રાજકોટ રેલનગર વિસ્તારમાંથી રામેશ્વર મહાદેવ મિત્ર મંડળ તથા રાજનગર સોસાયટી દ્વારા ભવ્યથી ભવ્ય શિવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. રેલનગર વિસ્તારમાં રાજનગર સોસાયટીમાં આશીર્વાદ સ્કૂલની બાજુમાં રામેશ્વર મહાદેવ મિત્ર મંડળ દ્વારા એક ભવ્ય શિવ મંદિરનું નવનિર્માણ કર્યું છે, જેની પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ છ, સાત અને આઠ માર્ચ એમ ત્રિદિવસીય મહોત્સવ યોજાયો છે, જેમાં સવારે સાત કલાકે હેમાદ્રી, દેહ શુદ્ધિ, ગણેશ પૂજન, પુરિયાચ વાહન, મંડપ પ્રવેશ, દ્વાર પૂજન સહિત અનેક કાર્યક્રમો યોજાશે. ત્યારે બપોરે બાર કલાકે મધ્યાહન આરતી અને સમાપન અને સાંજે પાંચ કલાકે ધાન્યાધિવાસ. બીજા દિવસની વાત કરીએ તો સવારે સાત કલાકે સ્થાપિત દેવપૂજન, જલયાત્રા, ગ્રહ શાંતિ યજ્ઞ સહિતના અનેક આયોજનો તેમજ બપોરે બાર કલાકે મધ્યાહન આરતી અને સમાપન. ત્યારે સાંજે ચાર કલાકે નગર યાત્રા યોજાશે અને રાત્રે સાડા આઠ કલાકે દાંડિયા રાસ પણ યોજવામાં આવશે. ત્રીજા દિવસની વાત કરીએ તો સવારે સાત કલાકે દેવ જાગૃતિ, સ્થાપિત હોમ, ન્યાસ વિધિ અને બપોરે બાર કલાકે નિજ મંદિરમાં મૂર્તિ સ્થાપના, પ્રવાધન દેવપૂજન, મહાપ્રસાદ પણ યોજાશે. રાત્રે આઠ કલાકે લોક ડાયરો, સાંસ્કૃતિક કાર્યક્રમ અને રાત્રે બાર કલાકે મહાઆરતી યોજાશે. સોસાયટી પરિવાર વતી રામેશ્વર મહાદેવનું સરસ મજાનું નિર્માણ કર્યું છે અને તેની અંદર ખાસ કરીને જે મોટા મોટા દાતાઓ છે તેમાં ખાસ જે રોણકી ગ્રામ પંચાયતના સરપંચ છે તેમણે ખૂબ જ સહયોગ આપ્યો છે. પ્રફુલભાઈ તરફથી ચાર હજાર માણસોનો પ્રસાદ, જેની અંદર ખાસ કરીને એમને કે જે દરેકે પ્રસાદ લેવાનો છે તેના દાતા સંતો મહંતો આ મંદિરની અંદર ખૂબ જ છે. આવું સરસ ભવ્ય મંદિર બનાવ્યું છે અને દરેક સોસાયટીના મિત્રોએ મહેનત કરી અને ખૂબ જ સરસ મંદિર બનાવ્યું છે, જેને કહેવાય કે રાજનગરમાં મોટામાં મોટું મંદિર હશે. અને રાજનગર સોસાયટી બાબતે દરેક સોસાયટીના પરિવાર મિત્રો, રેલનગરની દરેક જનતાને ખાસ કરીને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ખાસ કરીને જે મહેમાનો છે તેમાં એક અમેરિકાથી પણ દાદા એ પોતે અમેરિકાથી દાતા પધારેલ છે, તેમને પણ ઓછામાં ઓછું ચાલે છે. તેઓ અમેરિકાથી આ પ્રોગ્રામની અંદર ભાગ લેવા પધાર્યા છે, પરંતુ રાજસ્થાન છે ત્યાંથી તેમને દાન પ્રાપ્ત થયું છે. GUJARAT રાજ્યના દરેક જિલ્લામાંથી તેમને દાન મળ્યું છે. ત્યારે આ દિવસે દાતાના અભિનેત પ્રવાહ સતત ચાલુ છે અને ખાસ કરીને જેને સો રૂપિયા આપ્યા હોય તેવા દાતાઓને પણ યાદ કરી કંકોત્રી મોકલી છે. એટલે જે કોઈ પણ દાતા હોય તેને કદાચ કોઈનું નામ લેવાનું રહી ગયું હોય તો અમે જેને કહેવાય કે તેમને યાદ કરે છે.
મારું નામ ગોહિલ લક્ષ્મણસિંહ નિરૂપા ગોહિલ. આજે અમારા રાજનગરની અંદર એક સોનાનો સૂરજ ઉગ્યો છે.
આખા રાજનગરના જે વસવાટ કરતા તમામ નાગરિકો એ તન મન ધનથી આ શિવ મંદિરનું નિર્માણ કર્યું છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને પણ આ જબરજસ્ત નિર્માણ થયેલું છે આ મંદિર, અને બધાના સહયોગથી. એનો ભાવ અને ઉદ્દેશ્ય રાજનગરના જેટલા અહીં રહે છે, વસવાટ કરે છે, એનો એક જ ધ્યેય છે કે ભાઈ આપણે બધા ભેગા મળી અને શિવ મંદિરનું નિર્માણ કરીએ, જેથી કરીને આપણી એકતા રહે. સારા આપણા ઉત્સવો છે આપણે એક જગ્યાએ ઉજવી શકીએ એવું સ્થળ આપણે પસંદ કર્યું, તો અમે શિવ મંદિરનું નિર્માણ કર્યું. એ નિર્માણમાં આજે અમારે છ, સાત ને આઠ ત્રણ દિવસની પ્રાણ પ્રતિષ્ઠા છે. એનો આજ બીજો દિવસ છે. આજના દિવસે સવારમાં યજ્ઞશાળાનો જે વિધિ હતી પૂર્ણ, ગણપતિ પૂજન પૂર્ણ કરી અને ત્યાર પછી જલયાત્રા નીકળી. જલના જલયાત્રા પણ તમે જોવો છો અત્યારે પરિપૂર્ણ થઈ અને લગભગ ચારથી સાડા ચારે અમારે એક શોભાયાત્રા અમારે નીકળવાની છે ભવ્ય, જેની અંદર સો ગાડીઓ છે, સો મોટરસાઇકલો છે, પચાસ જેવી ફોર વ્હીલો છે અને બે ટ્રેક્ટર છે. એમાં ટ્રેક્ટરની અંદર તમામ જે સોળ જેવી મૂર્તિ અને રામેશ્વર મહાદેવનો પરિવાર તે અમે શોભાયાત્રા અહીંથી મંદિરથી, નિજ મંદિરથી અમે કાઢવાના છીએ.
મારું નામ છે, રાજનગર સોસાયટીમાં રહીએ છીએ અને આખા સોસાયટી પરિવાર વતી આ રામેશ્વર મહાદેવનું સરસ મજાનું મંદિરનું અમે નિર્માણ કર્યું છે. અને આની અંદર ખાસ કરીને અમને જે મોટા મોટા દાતાઓ છે એમાં ખાસ કરીને અમારે જે રોણકી ગ્રામ પંચાયતના સરપંચ છે એમનો અમને ખૂબ સહકાર પ્રાપ્ત થયેલ છે. સાથે સાથે અજયભાઈ વાડલિયા છે એમને પણ ખૂબ સહયોગ આપેલ છે. પ્રફુલભાઈ તરફથી ત્રણથી ચાર હજાર માણસોનો પ્રસાદ છે.
રાકેશ,
રાકેશભાઈ તરફથી પણ એ પ્રસાદમાં સામેલ છે. અમારા જે મોટા મોટા દાતા છે એમાં ખાસ કરીને મોહનસિંહ રાજપૂત છે, પછી ભાઈ લક્ષ્મણસિંહ છે, સંજયસિંહ છે, પટેલ સાહેબ છે. આ બધા મિત્રો આ બધા મિત્રોનો ખૂબ અમને સહકાર પ્રાપ્ત થયેલ છે.
રાજુભાઈ,
રાજકીય મહાનુભાવોની જો આપણે વાત કરીશું તો માન્ય શ્રી ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ સાહેબ પધારવાના છે. રાજકોટ શહેરના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી પધારવાના છે. આ સિવાય વોર્ડ નંબર ત્રણના પ્રમુખ શ્રી એમભાઈ પણ પધારવાના છે, અશ્વિનભાઈ મોલિયા, પછી રાજકોટ શહેરના જે ડેપ્યુટી મેયર સાહેબ છે એ નરેન્દ્રસિંહ જાડેજા સાહેબ પણ પધારવાના છે. આ સિવાય દ્વારકાથી સંતો પણ પધારવાના છે.
સંત
પછી મંદિર બાલાજી મંદિર બાલાજી મંદિરના જે બાપુ છે એ દિનેશ બાપુ પણ પધારવાના છે.
બાલાજી મંદિર, દિનેશ બાપુ, જગન્નાથ
ચોટીલાથી ચોટીલાથી પણ બાપુ પધારવાના છે.
જગન્નાથ મંદિર,
જગન્નાથ મંદિરના બાપુ પણ પધારવાના છે. આ સિવાય રાજકોટમાંથી પણ ઘણા બધા મિત્રો, આગેવાનો, સંતો, મહંતો અને લગભગ અમે બેથી ત્રણ હજાર કંકોત્રી છાપી છે અને દરેકે દરેક આજુબાજુના સોસાયટીની અંદર પણ અમે આખી સોસાયટીની અંદર કંકોત્રીનું વિતરણ કર્યું છે અને લગભગ ચારક હજાર માણસોનો પ્રસાદ શિવરાત્રિના દિવસે ભવ્ય રીતે અને ઓછામાં ઓછી આઠ ફરારી વાનગી છે અને જેને કહેવાય કે દરેકે દરેકે આ પ્રસાદ જેમ આપણે ભોજન કરતા એ રીતે લેવાનો છે.
સંતો વિતરણ.
અને આના દાતા સંતો મહંતો આ મંદિરની અંદર અમારા પર ખૂબ જ તે આવું સરસ મજાનું ભવ્ય મંદિર બનાવ્યું છે. અને દરેકે દરેક સોસાયટીના મિત્રોએ માથે બકડિયા ઉપાડીને પાવડા જાતે લઈને આ બધી મહેનત કરીને આવું સરસ મજાનું મંદિર બનાવ્યું છે. અને જેને કહેવાય કે રેલનગરની અંદર કદાચ આ મોટામાં મોટું મંદિર હશે અને એ અમારે રાજનગર સોસાયટી બાબતે એક આ ગૌરવની બાબત છે.
મિયાત્રા છે. હું જ્ઞાતિ આયર છું. આ સંધ્યાબા રીંડાણી છે. હું તેને મને દીકરી બનાવી છે. તે અમેરિકા હોવા છતાં એને એટલું બધું આ મંદિરનું મહત્ત્વ હતું, તેને અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરવી હતી, માટે તેને ગણપતિ તથા હનુમાનજી મૂર્તિની સ્થાપિત કરી છે વિરેન્દ્રભાઈ દ્વારા. અને એના દ્વારા, બાના દ્વારા મને પણ આ સેવાનો લાભ મળ્યો છે, એટલે હું પણ ખુશ છું. બા ખૂબ ખુશ થઈ ગયા છીએ અને અહીંયા મંદિરે આવી અને બાનું અંતર દિલથી ખૂબ ખુશ છે અને હવનમાં પણ બબે કલાક, ચાર ચાર કલાક બેઠી બેસી રહ્યા છે. અને આનો ખાસ કે તેને પણ મને આ પૂજામાં બેહીને આવો લાવો આપ્યો.
Ashok Kharchariya, G T V news, Morbi.